રાજકોટના ધોરાજી શહેરમાં રાજાશાહી વખતની નિર્મિત સરકારી હોસ્પિટલની બિલ્ડિંગ જૂની હોવાના કારણે આ બિલ્ડિંગના પુનઃનિર્માણ માટે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર મારફતે કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કર્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ રાજાશાહી વખતમાં બનાવવામાં આવી હતી અને સમયકાળે એ જ હોસ્પિટલના મેદાનમાં દાતાઓના દાનથી નવા બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ 4 માળની બિલ્ડિંગમાં આજે હોસ્પિટલના વિવિધ યુનિટ કામ કરી રહ્યા છે. ત્યારે નવી બિલ્ડિંગમાં પેશન્ટની સંખ્યા અને ડોક્ટરી વિભાગોને લઈ સકડાશ પડી રહી છે. જેથી રાજાશાહી વખતનું જૂનું બિલ્ડિંગ પાડી ત્યાં નવું બેટિંગ બનાવી વધારાની સુવિધા ઊભી કરવા માટે સરકાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેના અનુસંધાને કોન્ટ્રાક્ટરને જૂનું બિલ્ડિંગ તોડવા કોન્ટ્રાક્ટ અપાયેલો હતો, જે બિલ્ડિંગ તોડવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને ઘાલમેલ થયો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ધોરાજીના માજી ધારાસભ્ય લલિત વસોયાનો આક્ષેપ છે કે હોસ્પિટલના ડિમોલેશન દરમિયાન નીકળેલા કાટમાળમાંથી લાખો રૂપિયાનો કાટમાળ કોન્ટ્રાક્ટર ચાઉ કરી ગયા અને તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવાયા નથી. ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના રાજકીય આગેવાન હોવાથી વહીવટ કરવામાં આવ્યો હતો. સરકાર દ્વારા જૂનું ગોંડલ સ્ટેટ વખતનું જે બિલ્ડિંગ હતું તેના માટે પૈસાની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં તેમનું ટેન્ડર કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટર કામ કરવા માટે આવ્યો હતો. જેમાં જૂના બર્માટિક સાગના 1 કરોડ ઉપરાંતના લાકડા અને બારી દરવાજા લઈને કોન્ટ્રાક્ટર છૂમંતર થઈ ગયો છે. ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષ સ્થાને રોગી કલ્યાણ સમિતિમાં 4 વખત આ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની નાગરિકતા ઠરાવો પણ કરવામાં આવ્યા છે. અગાઉ આક્ષેપો થયા ફરીવાર આ જ બિલ્ડિંગને રિનોવેશન કરવા માટે 150 કરોડ જેવી માતબર રકમ ફાળવવામાં આવી છે. જૂનું લાકડું, બારીઓ તેમજ અન્ય પ્રકારના જૂનવાણી રાજાશાહી વખતના બિલ્ડિંગને રિનોવેશન કરવા માટે ગ્રાન્ટ ફાળવાઈ છે, પરંતુ રાજાશાહી વખતના બિલ્ડિંગ હવે પહેલા જેવી બિલ્ડિંગ રહી નથી, તો આ ગ્રાન્ટ કેમ ફાળવવામાં આવી એ પણ સવાલો પેદા કરે છે.
રોડ સાહેબ, જે સામે રાજાશાહી બિલ્ડિંગ છે તે રિનોવેશન કરવાનું છે કે આખું પાડીને બનાવવાનું છે? કઈ કંપનીએ કામ આપ્યું છે? શું કહેશો, કેટલા રૂપિયાનો ખર્ચ છે?
હું ડૉક્ટર જયેશભાઈ શેઠિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આપ જે જૂના બિલ્ડિંગની વાત કરો છો એ હોસ્પિટલનું પુરાણું બિલ્ડિંગ છે, રાજાશાહી વખતનું છે. એને પાડવાનું નથી, ફક્ત રિનોવેશન છે. રિનોવેશનમાં એમાં કોટા સ્ટોન ફિટિંગ છે, ફ્લોરિંગ છે, એમાં ઇલેક્ટ્રિફિકેશન છે, જે ટોયલેટ બાથરૂમ રિપેરિંગ છે અને જે પણ ક્ષતિગ્રસ્ત થઈ ગયું હોય, હોલ સીલિંગ, તમામ કામ સરકારશ્રી અમારે જે પીઆઈયુના ચીફ એન્જિનિયર છે એના દ્વારા ઓર્ડર આપવામાં આવેલ છે અને આનો અંદાજિત ખર્ચ 1.5 કરોડ રૂપિયા છે.
સાહેબ, કઈ કંપનીનું કામ આપ્યું?
કંપની રાજકોટની છે, માનવ કન્સ્ટ્રક્શન, રાજકોટ.
સાહેબ, કેટલા સમયમાં પૂરું થશે?
સરકારશ્રીએ ઓર્ડર આપેલ છે.
કેટલા સમય ચાલુ?
એનો અંદાજિત સરકાર જે ટાઈમ ફ્રેમ નક્કી કરી હોય એમાં 9થી 12 મહિના છે અને કામ હજી પ્રગતિમાં છે અને આશા રાખીએ કે સમય મર્યાદામાં પૂરું થઈ જશે.
ધોરાજી શહેરમાં લોકોને આરોગ્યની સુવિધા પૂરી પાડવા માટે લોકફાળાથી અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી છે. જે જૂનું બિલ્ડિંગ હતું રાજાશાહી વખતનું, એ બિલ્ડિંગના સમારકામ માટે રાજ્ય સરકારે 1.5 કરોડ રૂપિયા જેવી માતબાર રકમ ફાળવી છે, એને અમે આવકારી છીએ. પણ સાથે સાથે મારે કહેવું છે કે આજથી 4 વર્ષ પહેલાં રાજ્ય સરકારે આ જૂના બિલ્ડિંગના સમારકામ માટે આટલી જ રકમ ફાળવી હતી, પરંતુ તે વખતનો કોન્ટ્રાક્ટર એ જૂના બિલ્ડિંગનું જે રો મટીરિયલ, એનું જે લાકડું હતું, મલબારી સાગ ને એ બધું એ લઈ અને કામ કર્યું નથી. એમની સામે રોગી કલ્યાણ સમિતિમાં ધારાસભ્ય તરીકે મેં, પ્રાંત અધિકારીશ્રીએ, હોસ્પિટલના અધિક્ષકશ્રીએ પણ લેખિતમાં રાજ્ય સરકારને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માટે અનુરોધ પણ કર્યો છે. ગુજરાતની વિધાનસભામાં ખાતરી સમિતિમાં પણ મેં આ મુદ્દો ઉઠાવી કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની વાત કરી હતી, રજૂઆતો કરી હતી, પરંતુ રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનનો આ કોન્ટ્રાક્ટ હોય એની સામે આજ સુધીમાં કોઈ પગલાં લીધા નથી અને ફરીથી આ બિલ્ડિંગની મરામત માટે 1.5 કરોડ રૂપિયા જેવી માતબાર રકમ ફાળવી છે. ત્યારે યોગ્ય રીતે આ હોસ્પિટલનું સમારકામ થાય, એનું મેન્ટેનન્સ થાય, એના માટે કોંગ્રેસ પાર્ટી વ્યક્તિગત રીતે ધ્યાન આપશે અને ક્યાંય પણ ખોટું થતું હશે તો સ્થળ ઉપર જઈ વિરોધ કરશે અને યોગ્ય કામગીરી થાય એના માટેની દેખાઈ દેખરેખો છે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ધોરાજીમાં રાખશે.
Ashish Patadiya, Divyang news, Dhoraji, Rajkot.